પૌવાનો નાસ્તો, ચા નાસ્તો. બેઠા છે ભોલેનાથ, જો નાથ દ્વારામાં જટાધારી હે ને. વાઇબ્રેટ બહુ થાય ઝૂમ કરીએ એટલે. એટલે એ આ રોડ ઉપર શું આવ્યું બધું હોય? એટલે આ જવા દો, અમને જવા દો દાદા, અમને જવા દો. મારા આ તો તમારા રેગિસ્તાન નહીં, રેગિસ્તાનમાં જાઓ, રોડ ઉપર છો આયા તમે. લ્યા રેગિસ્તાનના હવાઈ જહાજ રોડ ઉપર આવી ગયા ભાઈ, લેન્ડિંગ થઈ ગયા હો. ઓ બાપા, ઓ બાપા, જો એમને ખબર પડે કે આગળ ગાડી ઊભી છે, સાઈડમાં જતા રહે. માણાને ખબર નહીં પડતી, ધડામ ધડ હામા હામા આવતા હોય અમુક અમુક. જો એ દાદા સાઈડ સાઈડ, હા દાદો જતો જ રહ્યો, હું ગયો દાદો. આવ્યું છે, જમવા રોકાયા છીએ. પડી છે આપણી ગાડી છે અંદર, મસ્ત ફોટો બોટો લઈ લઈએ. હાઈવે ટચ છે, જો ટાટા મોટર્સ છે, બાજુમાં એચપીનો પંપ છે અને અંદર પણ જુઓ ફોટા બોટા સારા લગાયા છે. જો ફર્સ્ટ ક્લાસ રાજસ્થાનની બધી ઝાંખી લગાવી છે. શું શું છે ખબર નહીં, છે ખરું. ક્યાંનો કિલ્લો છે, કુંભલગઢનો કે ક્યાંનો મહેલ છે ખબર નહીં. જો ખાટલા બાટલા લાગેલા છે, જમી લઈએ, ઓર્ડર આપી દઈએ, ખાઈ લઈએ. વાગ્યા હે બાર, ખાઈ લઈએ. હવે આપણે પહોંચી ગયા છીએ જહાજપુર. જો નામ દેખાતું હોય તો જય ગુરુદેવ આશ્રમ જહાજપુર. હવે અહીંથી આપણી ગાડીને જહાજ બનાવશું, કારણ કે છેલ્લો પંપ છે સીએનજીનો. પછી આગળના કોઈ પંપ બતાવતું નથી એપ્લિકેશનમાં, મેપમાં. આવી ગયો સીએનજી પંપ ભારતનો, પીળા અક્ષરમાં જો દેખાતું હોય તો દેખાયું. છેલ્લું સીએનજી પંપ જહાજપુર. આગળની જહાજપુર આવ્યું ભાઈ. આપણી ગાડી થઈ ગઈ જહાજ, ટાંકી ફૂલ દેખાડતી નથી, થઈ ગઈ છે. જહાજપુરની અંદર જાય છે જો જહાજપુર બાયપાસ જહાજપુરનો. ચલો હવે બસો અઢીસો કિલોમીટર સુધી પંપ નથી ક્યાંય. સીએનજી પંપ પેટ્રોલમાં ચાલવાનું, આ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી જોઈશું, જુગાડ કરીશું ક્યાંક. હવે મિત્રો એક્સપ્રેસ હાઈવે આવવાની તૈયારી છે. આ નાના રોડમાંથી આપણે જઈશું મોટા રોડમાં. કયો આવશે? લાલ સોટથી સ્ટાર્ટ થાય છે પહેલો ફેઝ, દિલ્હી મુંબઈ વડોદરા એક્સપ્રેસ વાળો એનએચ ફોર, એનએચ ક્યાં આપણે N E four national express highway ચાર નંબરનો ચાલુ થાય છે, થોડીક વારમાં આવશે. જો દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે બે કિલોમીટર. હા દોસા અલવર. આપણે આવી ગયા છીએ લાલ સોટ. લાલ સોટથી પહેલો ફેઝ ખુલી ગયો છે, અઢીસો કિલોમીટર ત્યાં પહોંચ્યા છીએ. એક્સપ્રેસ હાઈવે જે છે દિલ્હી મુંબઈ વડોદરા વાળો, ત્યાં અહીંથી જતા રહીશું આપણે. આગળથી બાયપાસ જે દિલ્હી બાયપાસ છે એમાં ઉતરી જઈશું.
ચલો, પહોંચી ગયા છીએ. બે કિલોમીટર લગભગ હજુ બાકી છે. દિલ્હી મુંબઈ વડોદરા એક્સપ્રેસ હાઈવે જુઓ, N E four, national express highway number four. આ આવી ગયું છે લાલ છોટનું સર્કલ. રાજસ્થાનમાં પહેલો ફેઝ જે ખુલ્યો લાલ છોટથી, ત્યાં પહોંચ્યા છીએ આપણે. રાજસ્થાનમાં લાલ છોટથી ચાલુ થાય, ગુડગાંવ, ફરીદાબાદ, દિલ્હીને કનેક્ટિવિટી કરે છે. અહીંયા ઉતરે છે આ રોડ, અહીંયા પૂરો થશે. આવડું મોટું સર્કલ છે. વળી ગયા છીએ આપણે એક્સપ્રેસ હાઈવેમાં. કેટલો ટોલ છે છે જે હોય તે આવશે તો ફાસ્ટેગમાં લાઈન લાગી ગાડી. દિલ્હી વડોદરા એક્સપ્રેસ વે, ભારતમાલા, ભારતમાલાનો પ્રોજેક્ટ છે ભાઈ. તેરસો કિલોમીટરનો ટોલ આવી ગયો છે આપણે.
હા, એ તો
આયો એક્સપ્રેસ હાઈવે આવ્યો આપણે ગુજરાત, મહારાષ્ટ્ર અને એમપી થઈને રાજસ્થાનમાં. અહીંયા આપણે એન્ટ્રી કરી લાલ છોટથી. જો કેટલા કેટલા કેટલા, ચાર પાંચ લાઈન છે. એક, બે, ત્રણ, ચાર લાઈન છે અત્યારે તો. એક એક્સ્ટ્રા આગ્રા જયપુર દિલ્હી બસો ઇઠ્યોતેર, બરાબર છે. એમાં બસો પચાસ સુધી તો આપણે જઈ આવ્યા છીએ આ રોડ ઉપર,
યાર જતો યુટર્ન મારો.
બાકીની ખબર નહીં આગળ. યુટર્ન મારો મોંઘો પડે યુટર્ન, હો ધ્યાન રાખજો ભાઈ, યુટર્ન બહુ મોંઘો પડશે. આ ફાસ્ટેગનો પડછાયો આવે છે. એસી, સો, એકસો વીસ, બરાબર. પહેલી લાઈન ઓવરટેકિંગ. આ ત્રણ લાઈન છેલ્લી છે આપણી બધી, એમાં સૌથી છેલ્લી લાઈન આપણી છે આ એસી વાળાની. ચલો આપણે એસીની લાઈનમાં આવતા રહો, બરાબર છે. અને લગભગ ભારતનો આ પહેલો એવો એક્સપ્રેસ હાઈવે હશે કે જ્યાં એકસો વીસની સ્પીડ આપવામાં આવી છે. બાકી તો બધે એસી સો તો જોઈ, પણ એકસો વીસ નથી જોઈ. અહીંયા એકસો વીસની સ્પીડ આપવામાં આવી છે. હવે એની ઉપર ગયા તો આવી ગયો ઘરે મેમો, આમ સમજી લીધો. સ્પીડ કેમેરા આવશે આગળ હજુ. ના આવત નહીં કરવાના,
ઓકે.
નહીં આવતા તો ભલે જવા દો. આવી ગઈ એક્સપ્રેસ હાઈવે. અંધારું થઈ ગયું છે મિત્રો. આમાં આમાં આપણે એકસો દસ વીસ કિલોમીટર પછી બહાર નીકળીને, એક્સપ્રેસથી બહાર નીકળ્યા પછી સીએનજી પુરાવા જવાનું છે. ત્રણ પોઈન્ટ છે, જોઈએ હવે જ્યાં લઈ જાય ત્યાં સુધી. પછી સીએનજી પુરાઈ ચૌદ કિલોમીટર બહાર જઈને પાછા અંદર આવીશું, કારણ કે અહીંયા સીએનજીનું પંપનું કામ ચાલુ છે હજી. પેટ્રોલ ડીઝલ તો મળશે પણ સીએનજી નહીં. બંને side rest area, petrol pump છે અને ચાલુ પણ થઈ ગયા છે. Petrol diesel petrol diesel rest area ચાલુ થઈ ગયા છે. સામે બી પેટ્રોલ પંપ છે, ચાલુ છે ઇન્ડિયન ઓઇલનો. સીએનજી નથી, આપણે સીએનજી માટે બહાર નીકળવું પડશે. પેટ્રોલ તો છે, લોંગ રૂટ પછી પડી જશે પેટ્રોલમાં, કારણ કે આગળ આપણે એક્સપ્રેસથી એક્સપ્રેસ જ કનેક્ટ કરવાનો છે. આગ્રા આગ્રા ગુરુગ્રામ, દિલ્હી, N E four national express highway ચાર, Alwar N E four R J one exit. Okay, R J one અલવરનું passing one છે. એટલે આપણે અહીંયા અલવરથી જે કટ આવે અલવરની, એમાં નીકળી જઈએ એટલે રાયગઢ કરીને છે, રાજગઢ કરીને, ત્યાં સીએનજી પંપ બતાવે. પાંચ દસ કિલોમીટર જે હોય એ એક્સપ્રેસ હાઈવે છોડી દઈએ દિલ્હી મુંબઈનો, ત્યાં જઈને આપણે સીએનજી પુરાઈને પાછા આવીએ. કારણ કે હવે સીએનજી છે નહીં, છેલ્લો પોઈન્ટ છે, પેટ્રોલ ઉપર ચાલવું મોંઘું પડી જશે. આ એક્સપ્રેસ
પાંચસો મીટરમાં ડાબી બાજુથી બહાર નીકળો.
નીકળીએ નીકળીએ આ એક્સપ્રેસ હાઈવેથી ચડીને પછી ઉતરીએ એટલે આગળ દિલ્હીવાળો બાયપાસ આવશે, ત્યાં સીએનજીનું ઠેકાણું નથી. એટલે અહીંયા પુરાવડાવી દીધું, જેટલો મળે એટલો. પછી આગળ તો પછી પેટ્રોલમાં ચાલીશું, મળશે એ ભરાવી દઈશું. સીએનજી મળે તો ઠીક, ને તો કંઈ નહીં. જો આ ડાબી બાજુથી બહાર આ નીકળી ગયા.
ડાબી બાજુથી બહાર નીકળો.
ચાલો, આ એક્સપ્રેસ હવે છોડી દીધો બહાર. ચાલો, આ રોડ ઉપર ટોલ નહીં આવે કે આ સીધો રોડ ચાલુ રહેશે, પણ નીચે તમે ઉતરો એટલે આપણો ટોલ અહીંયા કપાય. જો આ ટોલ ટેક્સ દેખાય, નીચે ઉતર્યા પછી ટોલ કપાવવાનો. આ નવી સિસ્ટમ છે, એટલે મેઇન રોડ તો ખુલ્લો જ રહે. આ આવી ગયો આપણો ટોલ, અહીંયાથી કપાશે. જેટલા કિલોમીટર ચાલ્યા એનો કંઈક દોઢ પોણા બે રૂપિયા કપાશે. એટલે કિલોમીટર ઉપર જ છે, એટલે કોઈ ટેન્શન નહીં. તમે ગમે ત્યાં ઉપરો ચડો ને ઉતરો, એનો ટેન્શન લેવાનું નહીં કે વધારે ટોલ ટેક્સ કપાશે. કિલોમીટર પ્રમાણે જ કપાવવાનો છે, એટલે ટેન્શન નહીં. એક્સપ્રેસ હાઈવેથી આવ્યા છીએ. જો ટોરેન્ટ પાવરવાળાના ટોરેન્ટ સીએનજી સિલિન્ડર પડ્યા છે, ભરાઈએ અહીંથી જેટલો આવે એટલો, પછી નીકળીએ પાછા એક્સપ્રેસ. સીએનજી ગેસ ભરાઈ દીધો ફૂલ, આવી ગયા આપણે એક્સપ્રેસ હાઈવે પાછા.
ત્રણસો મીટર આગળ જઈને સર્કલ પરથી બહાર નીકળવાનો પહેલો માર્ગ લો.
હા, ઓકે ઓકે, આવી ગયા છે જો એક્સપ્રેસ હાઈવે ઉપર. ક્યાં દિલ્હી સાઈડ આપણે જવાનું, આ સાઈડ વડોદરા, સીધું ભરતપુર. આપણે જઈએ સામે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડવાનું, પણ પુલની નીચેથી ચડી જઈએ એક્સપ્રેસમાં. દિલ્હી દિલ્હી સાઈડ ઘોડા ગાડી, ઊંટ ગાડી, ગાડું કાંઈ નહીં. હવે અહીંથી પાછી ટોલની એન્ટ્રી. ટોલમાં તો ગમે ત્યાં નીકળો, ગમે ત્યાં એન્ટ્રી કરો, ટોલ ટેક્સની ટેન્શન નહીં લેવાનું. જેટલા કિલોમીટર ચાલશો એટલો ટોલ કપાવવાનો છે, પોણા બે રૂપિયાના હિસાબથી. આવી ગયો ટોલ, થઈ ગયા ફરીથી એન્ટ્રી, ગેસ ભરાઈને એક્સપ્રેસ હવે છોડી દીધો. હવે આ ગોળ કુંડાળામાં ફરી ફરી અને દિલ્હી બાયપાસ ઉપર ચડવાનું છે. કુંડલી, પેલી બાજુ પલવલ, ગાઝિયાબાદ, આપણે જઈએ સીધા. હજુ આ ગોળ ચક્કર ફરી ફરી અને પાછા દિલ્હીવાળા હાઈવે ઉપર ઉતરશું. દિલ્હીવાળા કુંડલી માનેસરવાળા આ હાઈવે ઉપર આપણે ઉતરવાનું છે. આ રીતે ગોળ ચક્કર ફરીને ઉતરી ગયા. હવે અહીંથી દિલ્હીવાળો બાયપાસ, કુંડલી માનેસર. આ આવી ગયો ટોલ ટેક્સ દિલ્હી બાયપાસનો.
જઈશું અહીંથી હોય હવા સો કિલોમીટર, પછી આવશે આપણું ડેસ્ટિનેશન, ઠેકાણું. ટોલની એન્ટ્રી કરીશું. આ છે મેઇન રોડ. આ મેઇન રોડમાં આપણે એન્ટ્રી કરીને જઈશું. આમાં શું હોય કે એ રોડ ખુલ્લો રહે એટલે સાઈડમાં ટોલ મૂકી દીધા છે. સાઈડમાં ટોલમાં એન્ટ્રી કરાવવાની, એન્ટ્રી ટોલ કપાઈને નીકળો. અહીંયા એક ઘાટ છે, જો આ નિશાન દોર્યું એ ટાઈપનો ઘાટ છે અહીંયા બી. અને હેવી ઘાટ હો, ગાડી ચડી ના શકો. જોજો, હમણાં હું બતાવું થોડી વારમાં. આપણે છીએ કેએમપી ઉપર, કુંડલી માનેસર હાઈવે. જો હવે આ ઘાટ આવ્યો, દેખાય પહાડો? આ ગાડીઓ જો ચડશે ને, આપણે તે ગેર બદલવા પડશે. ચડાય માટે આંકડો છે, ઉતારવામાં તો ઠીક છે, ગાડીઓ ચડતી નહીં. જો જો ડમ્ફર ચડે ધીમે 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 ચડે, ધીમે ધીમે. જોજો આ ગાડી ઊભી કેટલી થઈ ગઈ છે. જો આ ઊભી થઈ ગઈ, પાછી પડી છે, ઠોકાઈ ગયેલી છે, ઠોકાઈ ગઈ છે. તો આ ચોરી લૂંટની ઘટના બહુ ઘટે હો. કેટલી ધીમે ધીમે ચડે. આવી ગયા ઘાટથી બહાર, ચડી ગયા કેએમપી, કેએમપીનો ઘાટ, તાવડું સોહનાવાળા. જો આ બોર્ડ આવ્યું. આ બધું શું લટકે જોજો, બોતલો. તાવડું સોહનાવાળો ઘાટ. આ બધી લાઇટો છે ને કંઈક લટકે છે બોટલ, શું છે ખબર? ગાડીવાળાના ડીઝલ, ડીઝલ ગાડીવાળા વેચે ને, એ ડીઝલ લેવા ઊભા બધા ડ્રાઈવરો ડીઝલ કાઢતા હોય, વેચતા હોય ને વસ્તુ હોય એ લેવા માટે. ના જો અહીંયા આ લાઇટો જેટલી દેખાય ને, ગેરબા લટકે છે, બધા ડીઝલ લેવાવાળા છે. રાતના બે વાગે ઓર્ડર રાખી.